અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ભાષા કુરઆનની અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડમાં આજે આપણે મુરક્કબે ઇઝાફી વિશે ચર્ચા કરીશું. મિત્રો, મુરક્કબાત કોને કહેવાય એનો આપને ખ્યાલ હશે જ. બે કે તેથી વધારે અસ્મા એકબીજા સાથે જોડાઈને જે શબ્દ સમૂહ બનાવે એને આપણે અરબી ભાષામાં મુરક્કબ કહીએ અને મુરક્કબના બહુવચનને મુરક્કબાત કહીએ. મુરક્કબના પ્રકાર, તો મુરક્કબના માત્ર બે જ પ્રકાર છે. મુરક્કબે નાકિસ એટલે અપૂર્ણ મુરક્કબ અને મુરક્કબે તામ એટલે સંપૂર્ણ મુરક્કબ. મુરક્કબે નાકિસના વળી પાછા ચાર પ્રકાર છે: મુરક્કબે તૌસીફી, મુરક્કબે ઈશારી, મુરક્કબે ઇઝાફી અને મુરક્કબે જારી. મુરક્કબે તૌસીફી એટલે વિશેષણયુક્ત શબ્દ સમૂહ, મુરક્કબે ઈશારી એટલે દર્શક નામયુક્ત શબ્દ સમૂહ, મુરક્કબે ઇઝાફી એટલે સંબંધયુક્ત શબ્દ સમૂહ અને મુરક્કબે જારી એટલે હુર્ફે જર ધરાવતો શબ્દ સમૂહ. અત્યાર સુધી આપણે મુરક્કબે તૌસીફી અને મુરક્કબે ઈશારી વિશે અભ્યાસ કરી ગયા છીએ. આજના એપિસોડમાં ઇન્શાઅલ્લાહ આપણે મુરક્કબે ઇઝાફી પર ચર્ચા કરીશું. એ સિવાય મુરક્કબે તામ, જેને આપણે જુમલા અથવા કલામ પણ કહીએ, એના બે પ્રકાર છે: અલ જુમલતુલ ઇસ્મિયા, ઇસ્મથી શરૂ થનાર જુમલા, અને અલ જુમલતુલ ફેલિયા, ફેલથી શરૂ થનાર જુમલા. મિત્રો, મુરક્કબે ઇઝાફી કોને કહેવાય? તેને આપણે ગુજરાતી ભાષામાં સંબંધદર્શક શબ્દ સમૂહ કહી શકીએ. એની વ્યાખ્યા જોઈએ તો ઓછામાં ઓછા બે અસ્માનો એવો શબ્દ સમૂહ જેમાં એક ઇસ્મને બીજા ઇસ્મની તરફ નિસ્બત આપવામાં આવે અથવા એક ઇસ્મનો બીજા ઇસ્મની સાથે સંબંધ દર્શાવવામાં આવે, તો તેવા અસ્માને મુરક્કબે ઇઝાફી કહેવામાં આવે છે. એનો મતલબ એ થયો કે આમાં બે અસ્મા હશે, એક ઇસ્મ એવો હશે જેના બીજા ઇસ્મની તરફ નિસ્બત આપવામાં આવી હશે, કાં તો બીજા ઇસ્મની સાથેનો સંબંધ દર્શાવવામાં આવ્યો હશે, કાં તો બીજા ઇસ્મની સાથે એની માલિકી દર્શાવવામાં આવી હશે. તેથી આ ઇસ્મને અને એની સાથે જોડાઈને બીજો ઇસ્મ જે મુરક્કબ બનાવે છે એને આપણે મુરક્કબ ઇઝાફી કહીશું. એક ઉદાહરણ જોઈએ, ઝેદની કિતાબ, ઝેદની પુસ્તક. અહીંયા આપણે જોઈ શકીએ છીએ બે ઇસ્મ છે, એક તો ઝેદ છે અને બીજો કિતાબ છે. અહીંયા કિતાબની નિસ્બત ઝેદ સાથે બતાવવામાં આવી છે. કિતાબનો સંબંધ કોની સાથે છે? ઝેદની સાથે છે. કિતાબની માલિકી કોની છે? તો ઝેદની છે. તો આવા નોની, નુના જેવા શબ્દોથી જે શબ્દ સમૂહ બનતા હોય એને આપણે મુરક્કબી ઇઝાફી કહીએ છીએ. હવે લખવા કેવી રીતે? તો જો અહીંયા કિતાબુ ઝૈદીન, એનું સ્વરૂપ આપણે યાદ રાખીશું. આવો સ્વરૂપ હોય મુરક્કબ ઇઝાફીનો, ઝેદની કિતાબ. હવે બે ઇસ્મ છે, તો જે ઇસ્મને નિસ્બત આપવામાં આવે છે તેને આપણે મુઝાફ કહીએ છીએ. એટલે અહીંયા ઉપરોક્ત ઉદાહરણમાં આપણે જેને કિતાબ છે એ કિતાબ શું છે? તો એ મુઝાફ છે. કેમ? કે કિતાબને નિસ્બત આપવામાં આવી છે અને જે ઇસ્મની તરફ નિસ્બત આપવામાં આવી છે એને મુઝાફ ઇલહ કહીએ છીએ. અહીંયા મુઝાફ ઇલહ કોણ છે? તો ઝેદ છે. બીજી સાદી ભાષામાં કહીએ તો એક મિલકત છે અને બીજો એનો માલિક છે. જે મિલકત હોય એને આપણે મુઝાફ કહીએ અને જે એનો માલિક હોય એને આપણે મુઝાફ ઇલહ કહીએ. જે નિસ્બત હોય એને આપણે મુઝાફ કહીએ અને જેની સાથે મનસૂબ હોય એને આપણે મુઝાફ ઇલહ કહીએ. બરાબર? તો ઉપરોક્ત ઉદાહરણમાં આપણે સમજી ગયા કિતાબ શું છે, તો કિતાબ મુઝાફ છે અને ઝેદ શું છે, તો ઝેદ મુઝાફ ઇલહ છે. હવે ગુજરાતી ભાષામાં આપણે પહેલાં બોલતી વખતે મુઝાફ ઇલહી બોલીએ છીએ, પછી મુઝાફ બોલીએ છીએ. અરબી ભાષામાં એનાથી ઉલટું છે, વિપરીત છે. બોલતી લખતી વખતે પહેલાં મુઝાફ લખાય છે અને પછી મુઝાફ ઇલહી લખાય છે. જેમ કે કિતાબુ ઝૈદીન. હવે મિત્રો, આપણને અસ્મા આપ્યા હોય અને આપણે મુરક્કબ ઇઝાફી બનાવવું હોય તો કેવી રીતે બનાવી શકાય? તો આપણને ખ્યાલ છે એમાં બે જ ભાગ છે, મુઝાફ અને મુઝાફ ઇલૈહ. તો બંને પર અમુક આપણે નિયમો લાગુ પાડવા પડે. એ નિયમો આપણે એની પર અસર કરીએ અને નિયમોને અનુસંધાને એ જે સ્વરૂપ ધારણ કરશે એ સ્વરૂપ મુરક્કબ ઇઝાફી જેવું સ્વરૂપ બની જશે. તો મુઝાફ પર કયા નિયમો આપણે લાગુ પાડવાના થાય? તો મુઝાફ પર બે નિયમો આપણે લગાડવામાં આવશે. પહેલો તો મુઝાફ પર કોઈ પણ સંજોગોમાં અલ લાગતું નથી. જે કોઈ ઇસ્મ તમે મુઝાફ તરીકે વાપરવા માંગતા હો એની ઉપર ક્યારેય અલ લાગતો નથી. અને બીજો, મુઝાફનો એરાબ નરમ હોય છે, હળવો હોય છે. એટલે મુઝાફનો જે એરાબ હોય, એરાબના એપિસોડમાં આપણે એરાબની વ્યાખ્યા અને એરાબના પ્રકારો સમજી ગયા હતા. તો મુઝાફ જે હોય એનો એરાબ કેવો રાખવો પડે છે? એનો એરાબ નરમ હળવો રાખવો પડે છે. હવે તમે પ્રશ્ન કરશો કે આ એરાબને નરમ કેવી રીતે કરવું? તો એરાબને નરમ કરવાની, હળવા કરવાની બે રીત છે. પહેલી રીત કે અસ્માનો એ વર્ગ જેના પર તનવીન આવતી હોય તેમની તનવીનને દૂર કરી નાખો. જેમ કે જો અહીંયા આપણે ત્રણ ઉદાહરણ જોઈએ, મરફુ, મરસૂબ અને મજરૂર. જમણી બાજુ તમે જોઈ શકો છો તો મૂળ એરાબ લખ્યો છે તનવીનવાળો. અહીંયા બે પેશ છે, અહીંયા બે ઝબર છે અને અહીંયા બે ઝેર છે. તો હવે આ એરાબને, આ મરફુ હાલતના આ એરાબને આપણે હળવો કરવો હોય તો એની તનવીન કાઢી નાખવાની. તો વલદુનમાંથી થઈ જાય વલદુ.
બિંતુનમાંથી થઈ જાય બિંતુ, ઝૈદુનમાંથી ઝૈદુ, કિતાબુનમાંથી કિતાબુ. તો હવે જે અસ્મા બન્યા એ કેવા અસ્મા ગણાશે? એ હળવો એરાબ ધરાવતા, નરમ એરાબ ધરાવતા અસ્મા ગણાશે. એટલે મુઝાફમાં આપણે આવા અસ્માનો ઉપયોગ કરવાનો થાય. એવી રીતે જો કોઈ મનસૂબ હાલતમાં અસ્મા હોય તો આપણે એની તનવીન કાઢી નાખીએ તો વલદનમાંથી વલદ, બિંતનમાંથી બિંત, ઝૈદનમાંથી ઝૈદ, કિતાબનમાંથી કિતાબ. એવી જ રીતે મજરૂર હાલતમાં કોઈ અસ્મા હોય તો વલદીનમાંથી વલદી, બિંતીનમાંથી બિંતી, ઝૈદીનમાંથી ઝૈદી અને કિતાબીનમાંથી કિતાબી. તો આવી રીતે આપણે તનવીન દૂર કરીને પણ એરાબને હળવો કરી શકીએ છીએ. બીજી એક પદ્ધતિ છે, મુસન્ના અને જમાસાલી મુઝક્કર અસ્મા હોય તો એને હળવો કરવા માટે એના છેડે જે નૂન આવતી હોય છે એ નૂનને આપણે કાઢી નાખવાની. જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ ત્રણ ઉદાહરણ મુસન્નાના છે અને બાકીના બે ઉદાહરણ જમાસાલી મુઝક્કરના છે. વાલિદાની એટલે વાલિદાની માતા પિતા, એમાં એ મૂળ એરાબ એનો ભારે એરાબ છે, તો એને દૂર કરવા માટે, એને હળવો એરાબ બનાવવા માટે, નરમ કરવા માટે નૂન ઝેરની છેલ્લે જે નૂન આવે છે એ નૂન કાઢી નાખે તો વાલિદા થઈ જાય. બિનતાનીમાંથી બિનતા થઈ જાય, કિતાબાનીમાંથી કિતાબા થઈ જાય, બનુનાથી માંથી બનુ થઈ જાય, મુસ્લિમુનામાંથી મુસ્લિમુ થઈ જાય. એવી જ રીતે મનસૂબ અને મજરૂર હાલતમાં જો મૂળ એરાબ તમે જોઈ શકો છો, એ મૂળ એરાબમાંથી આપણે નૂન કાઢી નાખીએ તો વાલિદૈનીમાંથી વાલિદઈ, બિનતૈનીમાંથી બિનતઈ, કિતાબૈનીમાંથી કિતાબઈ, બનીનામાંથી બની અને મુસ્લિમીનામાંથી મુસ્લિમી. તો આ બધા જે અસ્મા છે એ હવે મુઝાફમાં ઉપયોગ કરવાને લાયક થઈ ગયા છે. તો મુઝાફના નિયમ આપણને ખબર પડી કે હવે મુઝાફ ઇલૈહ પર કયા નિયમ લાગુ પાડવા પડે. તો મુઝાફ ઇલૈહનો એક જ નિયમ છે કે જે મુઝાફ ઇલૈહ તમે મુરક્કબ ઇઝાફીની તરકીબમાં વાપરવા માંગતા હોવ એ મુઝાફ ઇલૈહ હંમેશા મજરૂર હાલતમાં, એટલે કે હાલતે જરમાં જ હોવું જોઈએ. એપિસોડ નંબર 6માં આપણે મનસૂબ, મજરૂર અને મરફુ તમામ હાલતો વિશે ચર્ચા કરી હતી. તો તમે એનો અભ્યાસ ફરીથી કરજો, તમને ખ્યાલ આવી જશે કે મજરૂર હાલત એટલે કઈ હાલત ગણાય. તો આમ હવે મુરક્કબી ઇઝાફીમાં મુઝાફ અને મુઝાફ ઇલૈહ બંનેના જે નિયમો આપણે સમજ્યા, એ બંનેના નિયમો લાગુ પાડવાથી જે શબ્દ આપણી સામે રચાશે એ મુરક્કબે ઇઝાફી સમૂહનો હશે. એક ઉદાહરણ લઈએ તો ઝૈદની કિતાબ, બે ઇસ્મ છે, ઝૈદ અને કિતાબ. ઝૈદ મુઝાફ ઇલૈહ તરીકે વપરાશે અને કિતાબ એ મુઝાફ તરીકે વપરાશે. જો પહેલાં આપણે એનો મૂળ સ્વરૂપ લખી દેવાનું, કિતાબનું મૂળ સ્વરૂપ કિતાબુન અને ઝૈદનો ઝૈદુન. હવે કિતાબુન મુઝાફ છે, ઝૈદ મુઝાફ ઇલૈહ છે, બંને પર એમના નિયમો લાગુ પાડીએ તો કિતાબુનનો એરાબ હળવો કરવો પડે તો કિતાબુ થઈ જાય અને ઝૈદુન મુઝાફ ઇલૈહ હોવાથી એને હાલતે જરમાં લખવું પડે તો ઝૈદીન થઈ જાય.
તો હવે મુઝાફ અને મુઝાફ ઇલૈહ એના નિયમ મુજબના સ્વરૂપમાં આવી ગયા. બંનેને આપણે ભેગા કરી દઈએ, જોડી દઈએ તો શબ્દ બને કિતાબુ ઝૈદિન. આ કિતાબુ ઝૈદિનનો મતલબ થાય ઝૈદની કિતાબ. તો હવે આ જે સ્વરૂપ, આ જે તરકીબ આપણી પાસે આવી કિતાબુ ઝૈદિન, એ મુરક્કબે ઇઝાફીની તરકીબ છે. બીજું એક ઉદાહરણ લઈએ, અલ્લાહનું ઘર. અહીંયા પણ બે ઇસ્મ છે, અલ્લાહુ અને બૈતુન, ઘર. પહેલાં એના મૂળ સ્વરૂપમાં લખીએ તો અલ્લાહુ ગૈર મુનસરીફ ઇસ્મ છે એટલે અલ્લાહુ લખાય, અને ઘર બૈતુન મુનસરીફ ઇસ્મ છે એટલે બૈતુન લખાય. હવે મુઝાફ અને મુઝાફ ઇલૈના નિયમો એના ઉપર આપણે લાગુ પાડીએ તો બૈતુનમાંથી થઈ જાય બૈતુ, હળવો એરાબ થઈ ગયો, અને અલ્લાહુમાંથી થઈ જાય અલ્લાહી, હાલતે જરમાં આવી ગયો. હવે આ હળવો એરાબ ધરાવતો મુઝાફ અને હાલતે જર ધરાવતો મુઝાફ ઇલૈ બેને આપણે ભેગા કરીએ તો જે શબ્દ બનશે એ આવશે બૈતુલ્લાહી. બૈતુલ્લાહીનો મતલબ થાય અલ્લાહનું ઘર. એવી રીતે અહીંયા અબ્દુન હોય તો અબ્દુલ્લાહી થાય, અલ્લાહનો બંદો. તો આ જે તરકીબ છે, આ જે સ્વરૂપ છે એને આપણે મુરક્કબી ઇઝાફી કહીએ. બીજી એક વસ્તુ આપણે ખાસ યાદ રાખીએ કે મુરક્કબ ઇઝાફીની તરકીબમાં મુઝાફ છે એ મારીફા છે કે નકીરા, એનો ફેસલો કોણ કરશે? તો એનો ફેસલો મુઝાફ ઇલૈહ કરશે. મિલકતનો ફેસલો એનો માલિક કરે. એવી રીતે મુઝાફ ઇલૈહ એ મુઝાફનો ફેસલો કરશે. મુઝાફ મારીફા હશે તો મુઝાફ ઇલૈહ, મુઝાફ ઇલૈહ મારીફા હશે તો મુઝાફ મારીફા, અને મુઝાફ ઇલૈહ નકીરા હશે તો મુઝાફ પણ નકીરા જ ગણાશે. હવે કોઈ ઇસ્મ નકીરા છે તો એને આપણે ગુજરાતી ભાષામાં કેવી રીતે લખી શકીએ? તો એને આપણે ગુજરાતી બોલતી વખતે એમાં એક, કોઈ, કેટલાક, અમુક જેવા શબ્દો ઉમેરી દઈએ છીએ, જેના લીધે આપણને ખબર પડે કે આ જે વાત થઈ રહી છે એ નકીરા કન્સેપ્ટમાં, નકીરા મુદ્દામાં થઈ રહી છે, ન કે મારીફામાં. તો મિત્રો, અહીંયા આપણો આ એપિસોડ પૂરો થાય છે. હવે તમારા માટે ઉદાહરણ લઈને આવ્યા છીએ. ઉદાહરણમાં તમે બે અલગ અલગ અક્ષરથી ઇસ્મને જોઈ શકો છો. લાલ અક્ષરથી જે ઇસ્મ લખ્યો છે એ મુઝાફ ઇલૈહ છે અને વાદળી કલરથી જે ઇસ્મ લખ્યો છે એ મુઝાફ છે. બંનેના પહેલાં મૂળ સ્વરૂપ તમે લખશો, પછી મુઝાફ અને મુઝાફ ઇલૈહના નિયમો એના પર લગાડશો અને પછી બંનેને ભેગા કરશો તો તમારી સામે મુરક્કબી ઇઝાફી રેડી હશે. ઉદાહરણ છે અલ્લાહનો બંદો, નમાઝને કાયમ કરનાર, ગૈબને જાણનાર, મોમિનની કેદ, રસ્તાને પાર કરવાવાળો, ઝેદના બંને ઘર, બધી દુનિયાઓનો રબ, અલ્લાહની નિશાનીઓ, અલ્લાહની નહેમત, ઓળાની ઘડિયાળ, અલ્લાહની કિતાબ, અલ્લાહની મદદ, જુમાનો દિવસ, મોમિનની મેરાજ, કાફિરની જન્નત, છોકરાની બે કિતાબો, મુસલમાનોનું ઘર, બધા લોકોના બાદશાહ, અલ્લાહનો રસૂલ, ફજરની નમાઝ, દીનનો સ્તંભ, બે છોકરાઓની કિતાબ, મસ્જિદના દરવાજા, દુનિયાની મોહબ્બત, મદીનાના મુસલમાનો. એવી જ રીતે મુઝાફ અને મુઝાફ ઇલૈના અરબી સ્વરૂપ પણ આપની સામે મૂકીને એક ઉદાહરણ આપવામાં આવ્યું છે, જેની પણ આપ પ્રેક્ટિસ કરશો. અબ્દુન અસમીઉ, નારુન જહન્નમુ, રસુલાનિલ્લાહુ, ઇખવાનુન લૂતુન, નૂરુન અસ્સમાવાતુ વલ અર્દુ, શહરુન રમદાનુ, મઝરાઅતુન અલ આખિરતુ, સાહિબાની અસ્સિજનુ, ઇખવતુન યુસુફુ, સુહુફુન ઇબ્રાહીમુ વ મૂસા. તો મિત્રો, આમાં પણ મુઝાફ અને મુઝાફ ઇલૈના જે નિયમો છે એના પર આપણે લાગુ પાડવાના થાય ને પછી એને ભેગા કરી દેવાથી મુરક્કબ ઇઝાફી આપણી પાસે આવી જશે. તો મિત્રો, આજનો એપિસોડ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ એપિસોડમાં ફરી મુરક્કબ ઇઝાફીના બીજા જે અતિ મહત્ત્વના મુદ્દા છે એવા પેચીદા મુરક્કબી ઇઝાફી અને મુરક્કબી ઇઝાફીમાં ઝમાહિરનો ઉપયોગ એની ચર્ચા કરીશું. ત્યાં સુધી અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.